નમસ્કાર પશુપાલક મિત્રો, આજે તમારા માટે ઓરિજિનલ ગીરની ત્રણ ઓળખી વેચાણ માટે લઈને આવ્યો છું. વિડીયોને શેર કરી દેજો અને પેજને ફોલો કરી દેજો. મિત્રો, પહેલા નંબરની ઓળખીની વાત કરીએ તો પહેલા વેતરમાં છે, પંદરથી વીસ દિવસની કાચી છે. ઉત્સાહ લંબામાં બધી રીતે કમ્પ્લીટ છે. કલરની વાત કરીએ તો કાળી કાબરી છે, લાંબા કાન, ટૂંકી મોકલી અને એકદમ નાના સિંગની ઓળખી છે. શાંત સ્વભાવની છે, વિડીયોમાં તમે જોઈ શકો છો. બીજા નંબરની ઓળખીની વાત કરીએ તો સોન કપિલા છે. સોન કપિલા એટલે કે આંખ, પાપણ, નાક, પગની ખરી અને પૂંછ બધી વસ્તુ સોના જેવી હોય છે, એટલે કે સોન કપિલા કહેવાય છે. સોન કપિલા પહેલા વેતરમાં પંદરથી વીસ દિવસની કાચી છે. ઓરિજિનલ ગીરમાં છે. ઉષા લંબાઈમાં બધી રીતે કમ્પ્લીટ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્રીજા નંબરની ઓળખીની વાત કરીએ તો ઓરિજિનલ ગીરની લાલ કલરમાં છે, પેલા વેતરમાં છે. એકદમ માથું ઉપસેલું, નાના સિંગ અને લાંબા કાન, બધી રીતે ઓળખી કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. ઉષા લંબાઈમાં બધી રીતે કમ્પ્લીટ છે. આ વાંસલનો ગાળો તમે જોઈ શકો છો, એકદમ શાંત સ્વભાવની છે. વધુ માહિતી માટે આપેલા નંબર પર કોલ કરી માહિતી મેળવી શકો છો. અને એડ્રેસની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં જોવા મળવાની છે.